એ હો બેટા, તમારા મમ્મીને પાણી ભરી દેજો જોઈ.
તમે દુબા થઈને ભરી દો ને, આખો દિવસ મને સીધા સીન કરો છો તે નકરું.
જોયું ને તમે તમારી દીકરી કેટલું બોલે છે એમ? મને તો એ નથી ખબર પડતી કે હું એની હાઉ છું કે એ મારી હાઉ છે. હું તો હવે આનાથી કંટાળી ગઈ છું. પણ વેવાણ એ તો છોકરું કહેવાય, એની ભૂલ હોય તો આમ ભડકા કરો તો એ ન શીખે, એને પ્રેમથી શીખવાડાય તો એ શીખે. પણ તમે તો ઓલા કૂતરા ભણતા હોય ને એમ રાડ્યું નાખો છો, પછી થોડી ના શીખે. પણ તમારી છોકરીના કામમાં એક કઈ કામમાં પાંગરો ન હોય, પછી માણા રાડ્યું ન નાખે.
અને પેલા તે તેમ હાઉ બે બાજા ને ત્યારે હું કહીને ગઈ હતી કે મારી દીકરીને અને તમારા દીકરાને બેન નોખા કરી દો, એટલે આ કાયમની લપ જાય ઘરમાંથી. પણ તમારે ત્યાં બેન ભેગા રાખવાનો દોઢડી હોય છે, એટલે તે અત્યાર સુધી નોખા ન કર્યા હોય, નકર તો નોખા ન કરી દે માણા. તમને તે કામો કરવામાં ઘા વાગતો હોય એવું લાગે છે, નકર તો આ બેન નોખા ન કરી દીધા હોય કેદું ના તમે. અને મારી દીકરી બેનનું શરીર તો જોવો, આખું શરીર લેવાઈ ગયું છે બિચારીનું. હકે ધરાન ધાન ખાવા દે તો ઉગે ને. રોજ હવાર હોય ખાંજ હોય, હાથ પળા ખોસી હોય. એ એની આંખોની ફરતે ઓલા કુંડાળા તો જોવો, કાળા કુંડાળાના લીધે તો બિચારીની આંખો દેખાતી નથી, આંખો તે અંદર ગીરી ગઈ જોવો ને. આખા ઘરમાં હું એક જ બળતરા કરું છું, બાકી તો બધા ખાઈ ખાઈને ખડકે ને ભયો ભયો.
એને પેલા તે તમારી પાસે આવ્યા ને ત્યારે તમારી પાસે ઘણું ભાષણ એમ કર્યું હતું.
પણ મમ્મી ઓલું નથી કહેતા, પાણા ઉપર ગમે એટલું પાણી નાખો ને તો એ કોરો ને કોરો જ રહે.
બટા આપણે એવું ન કહેવાય, એ તારથી મોટા છે, એમની સામે આવું ન બોલાય.
ના મમ્મી, મને બોલવા દો, આ નથી બોલતા ને એટલે જ તે આ બધા માથે ચડી ગયા છે. મમ્મી હરખા ન હાલતા હોય ને એને બે કડવા શબ્દ કહેવા જ પડે તો જ આ બધા હુતર આવે, નકર આ એમનામ બધા હુતર ન આવે.
એ જે કાંઈ હોય એ બધું આ વખતે અમારે સોળીને શીખણું નથી કરવું. અમે અમારી દીકરીને તેડતા જ આવી છે. જમાઈ મારી દીકરીને ત્યારે જ તેડવા આવજો જ્યારે મારી દીકરીને કદર થાય અને ઘરમાં એની ખોટ જણાય અને તમારી મમ્મીની બોલતી બંધ થાય ને ત્યારે જ તેડવા આવજો, એ સિવાય તેડવાય ન આવતા.
એકવાર આ ડોશીનો આફરો તો ઉતારવો છે, એનું મોઢું જો ને શીબરી તેમાં. હાલો જીકરી બેન, તૈયાર થઈ જાઓ, તમને એક મિનિટે તે હવાય નથી રહેવા દેવાના, હારો હાર તૈયાર તો જ જવાનું છે તમને. તમ તાર તમે ઉપાધિ ન કરો ને તૈયાર થઈને આવો જાઓ.
જમાઈ એમે તે તમને તમારા માવતરથી નોખા કરવા રાજી ન હોય.
પણ આ જો રોજની પળા ખૂટતી હોય ને તો નોખા થવામાં કાંઈ વાંધો નહીં તમ તમારે. હવે બીજી બધી ખોટી માથાકૂટ નથી કરવી ને તમારી દીકરીને તેડતા જાવ તમે, એટલે એમ હેઠે ધરાઈને ધાન તો ખાવી.
આ ડોશીને બોલી જ જો, ઉભડી બોલીશ ડોશીની. આ એમ બધાય બેઠા તોય એટલું બોલે છે, એમ ન હોય ત્યારે આ શું બોલતી હોય?
હા પણ વેવાણ એમ અમારી દીકરીને તેડવા તાયા છે એવી, અમારી દીકરી કાંઈ એમને ભાર્યા નહીં પડે હો.
અને તમારે બધાયનો રાજીપો હોય ને ત્યારે જ તે તેડવા આવજો, બાકી એક બેન ત્રણ કરી નાખવાનું છે. હવે હવે આ બધું નથી સહન થતું રોજે રોજ.
જીથરી બટા, તું તૈયાર થઈને આવી ગઈ? સારું હાલો જમાઈ, અમે હવે નીકળવી હો.
એ આવજો હો. અને આ ડોશીના બોલ્યા સામું ન જોતા તમે બાપા. એને તો બોલવાની ટેવ છે, પણ તમે તો સમજણા છો, એની સામું તમે ન જોતા બાપા. થોડાક દી જીથરી અહીંયા રહેશે ને એટલે આ ડોશીને તે આપોઆપ ભાન આવી જશે.
સારું હાલો, સીતારામ બધાયને.